ભાત થઈ ગયા છે આપણા રેડી. પેપર ડીશો છે, ડુંગળી સુધારી લીધી છે અને છાશની કેટલી છે ને એ આપણે ઘરેથી લઈ આવ્યા હતા આખી ભરીને. આ બાજુ તમે નદીનો ભાઈ નેચરનો ખાલી વ્યૂ જો, બાજુમાં નદી છે ને આ કાચો રસ્તો છે, ઓફ રોડિંગની મજા આવે.
સાડા સાતી અને અઢી વર્ષની પણ પૂજન કરી અને પનોતીમાંથી નિવારણ લઈએ. સિંદૂર કેમ ચડે? પણ ઘણા વ્યક્તિઓ આમ આવીને પૂછે કે ભાઈ, શનિ મહારાજને.
હા, ત્યાંથી પાણીનો ગલબો ભરી લીધો પાંચ લીટરનો. એક બાજુ તો હતી ભાઈ, બીજી બાજુ કાચમાં તડ પડી ગઈ. કઈ ખબર નથી કે અહીંયા હવે આપણે કેમ્પિંગની લોકેશન ક્યાંય મળશે કે નહીં મળે કે શું કરશું. ગાડીનો લુક જો ભાઈ અહીંયાથી કેમ આવે છે, એને સબસ્ક્રાઈબ કરવાનું ખાસ ભૂલતા નહીં, લાઈક કરી દેજો. ગુડ મોર્નિંગ બધા ભાઈઓને, જય દ્વારકાધીશ, જય મા મોગલ અને જય શ્રી રામ. સ્વાગત છે તમારું ભાઈ આપણા એક નવા વિડીયોની અંદર. અને ઘણા બધા ભાઈઓ કહેતા હોય કે ભાઈ હમણાં તમે કંઈક નવું લઈ આવો, નવું લઈ આવો, ગાડીમાં જવાના છો કે નથી જવાના? તો ગાડીમાં જવાના છે ભાઈ. તમને ખબર જ છે કે ગાડી જાય એટલે પંદર દિવસ ભરાઈને આવે, પણ હમણાં આપણે થોડા ઘરે એટલા બધા કામ છે એટલે મેં કીધું અહીંયા આજુબાજુમાં જે હાઈ ક્લાસ તમને લોકેશન છે ને આજે એ દેખાડું. ભાઈ ક્યાંય હોટલ કે એવું ક્યાંય ક્યાંય રાખવાનું નથી ને, એક મસ્ત એવી જન્નત આપણે કહી શકીએ એવી જગ્યાએ અત્યારે આપણે જવાનું છે. વરસાદ થઈ ગયો છે ચારી બાજુ ફૂલ, એટલે અત્યારે ક્યાંય માહોલમાં કાંઈ ઘટતું નથી. તો આપણે કેમ્પિંગનો ટૂંકમાં બધો સામાન લઈ લીધો છે, ગાડીમાં પાછળ ને આગળ ને બધું ભરી દીધું છે. તમે જોઈ શકતા હશો આપણો ટેન્ટ ને બાકીનો બધો જમવાનો ને એ સામાન. ભાઈ આપણે છે ને આને પહેલાં તો છે ને ક્યાંક સારી મસ્ત એવી નદી આવે ને એટલે ત્યાં સર્વિસ કરી નાખીએ. અને બીજું તમને એ કહી દઉં કે આપણે એકલા નથી જતા ભાઈ, ફૂલ ફેમિલીમાં આપણે જઈએ છીએ, બધા લોકો ફેમિલીમાં જઈએ છીએ. એટલે આજે મેં કીધું ઘણા બધા દિવસથી એવું છે કે મમ્મીની તો તમને ખબર જ છે ભાઈ ગામડાનું જીવન હોય એટલે ક્યાંય નીકળ્યા ના હોય, એટલે આપણે જરાક મેં કીધું એને થોડાક ફેરવીએ અને ગાડી અત્યારે ભરાય છે, એ ભરાઈને જશે. એટલે આજુ ફેર હજી આપણે જવાનો ટાઈમ નહીં આવે, પણ પાછો આપણે જ્યાં ટાઈમ આવશે એટલે પાછા આપણે ગાડીમાં જાશું ભાઈ. તો પહેલાં તો ભાઈ બધેથી પહેલાં ગાડીને ચાલુ કરીએ ને એટલે જો આ એક ખાસ ધ્યાન રાખવાનું આ ઇન્ડિકેટરનું. આ ઇન્ડિકેટર જે બંધ થઈ જાય ને તે પછી ગાડીને હાલતી કરવાની, એટલે ચાલુ કરીને થોડીક વાર એમને એને ચાલુ રહેવા દેવાની. આ આપણે ગાડીમાં ત્રણેય લોગા મરાવ્યા છે, કેવાક લાગે છે કમેન્ટ કરીને જરૂર કહેજો. એક નદી આવે ને એટલે પહેલાં મેગવિલને બધી સર્વિસ કરી નાખીએ. અને આ એક હમણાં નવું છે, જ્યાં ઓલી બાજુ હમણાં અંદરથી દેખાય, કાંકરો ભટકાણો હતો ને એમાં. તો ભાઈ છે ને અહીંયા અંદરથી છે ને વધારે દેખાય છે અને બહારથી આપણે ઓછો દેખાય છે. એટલે એ ગમે ત્યાં ક્યાંક ભાઈ કંઈક કાંકરો કે પાણો કે અડી ગયો હોય એમાં, તો મારો રામ જાણે જી છે શું થયું હોય. હાલો વધી આપણે અહીંયાથી આગળ ઇન્ડિકેટર આપણું અહીંયાથી વયું ગયું છે. ચાલીસ હજારનો પરિવાર ભાઈ ઓકે થયો છે, એ બદલ બધા ભાઈઓનો દિલથી ધન્યવાદ. અને ચોમાસાના જો અત્યારે બધી જગ્યાએ આવા જ વ્યૂ આવવાના છે જોરદાર. જે બાજુ જાય એ બાજુ ચારે બાજુ હરિયાળી હરિયાળી. હવે આગળ વેરાળ ગામ આવશે હમણાં, આપણે અહીંયાથી પહોંચી જાવ સીધા ત્રણ પાટિયાથી પોરબંદર વાળો હાઈવે. ભાઈ એક રસ્તો છે ને જે ઓલે ખાલી સાઈડ ગયો ને એ સીધો જામજોધપુર નીકળી ગયો. આ સીધો આપણે આમ ભાણવડ આવશે અને આપણે વરી જાવું એટલે સીધો પોરબંદર વાળો હાઈવે આવી જાય. તો ભાઈ ભાણવડમાં એન્ટ્રી થયા છે આપણે. તડકો છે અત્યારે, વરસાદ જેવો કઈ માહોલ કઈ બાજુ દેખાતો નથી. પેલા આપણે પુરાવી લેવું અહીંયાથી સીએનજી કરી લેશું ફૂલ.
પાંચસો ને બાવન રૂપિયાનો ભાઈ ગેસ આવ્યો છે, સાત કિલોની માથે થોડો ઘણો. આ ભાણવરની બજાર છે ભાઈ, આપણે હમણાં ભાણવડ ક્રોસ કરી જાય. અત્યારે આ આભાપરા ને એ બધું છે ને ટૂંકમાં એ માહોલ એક નંબર હોય, પણ હવે અહીંયા મોટા મમ્મી ને એ બધા ભેગા છે એટલે એ કોઈ ચડી શકે નહીં. એટલે આપણે જઈએ છીએ એક બીજી જગ્યાએ, મસ્ત દર્શન થઈ જાય અને જે લોકેશન છે એ એક નંબર છે, કંઈ ઘટે નહીં એવી. અને કંઈ ખબર નથી કે અહીંયા હવે આપણે કેમ્પિંગની લોકેશન ક્યાંય મળશે કે નહીં મળે કે શું કરશું. તો આગળ આગળ જઈએ જોઈએ, હમણાં ભાણવડ ક્રોસ કરી જાય એટલે આગળ એક રસ્તો ખંભાળિયા નોખો પડી જાય અને બીજો રસ્તો જાય સીધે સીધો, એટલે આપણે જાય સીધા ખંભાળિયા સાઈડ, આપણે જવાનું નથી. તો આ ભાણવડ ક્રોસ કરી લીધું છે. આ બીજો બાયપાસ છે, આગળથી બે રસ્તા પડે ને એમાંથી સીધો એક જમણી સાઈડ ખંભાળિયા આવેલો ગયો, એટલે આપણે પકડવાનો છે સીધો. આપણે ભાઈ સીધો પાસ્તર ગળું વાળો રોડ પકડી લીધો છે અને વ્યૂ હમણાં બરડો ડુંગરા થોડાક છે ને અત્યારે લીલું છમ ઝાડવા છે ને આડા દેખાય છે. હમણાં એ વયા જાય ને એટલે બરડા ડુંગરનો જે વ્યૂ દેખાય છે, અડધો પોરબંદરમાં પડી ગયો અને અડધો આપણે ભાણવડમાં આવી ગયો. ઢેબર અહીંયાથી છ કિલોમીટર બતાવે છે. હવે પાસ્તર વટી ગયા છે આપણે. પાસ્તર વટીને ગળું ને હાથલા બાજુનો આપણે ટર્ન માર્યો છે. હાથલા અહીંયાથી એને છ કિલોમીટર બતાવે છે. તો આપણે ગળું પહોંચ્યા છીએ અને વ્યૂ તમે આ બાજુનો જોઈ શકો છો. વચારે નદી છે અને બે બાજુ ગળું ગામ છે. ગળું આ આ જો તમે ઝાડવાનું દ્રશ્ય, ઝાડવાના થળમાં ક્યાં પ્રભુજી હોય એ તો ખબર નથી કાંઈ. ગામનો ગેટ ગળું. તો ભાઈ ચોમાસાની આ તકલીફ તમને બધે રહેવાની, તો આમાં તમને ખાલી એટલું જ કહેવાનું કે હાવ શાંતિથી ગાડી કાઢવાની. એનું કારણ એ છે કે અજાણ્યો રસ્તો છે, કંઈ ક્યાં ખાડો હોય ખીલો હોય કાંઈ ખબર ન હોય, એટલે ચોમાસાનું ખાસ ધ્યાન રાખવું. હા ભાઈ સાડા બાર વાગી ગયા છે ને આગળ આવે છે હાથલા શનિદેવ છે અહીંયા, તો શનિદેવના દર્શન કરીએ અને અહીંયા ક્યાંક આપણે કેમ્પિંગ કરીએ અને જમવાનો કંઈક કાર્યક્રમ ગોઠવી નાખીએ. આજે ભાઈ હાથલા ગામમાં આપણે એન્ટર થયા છીએ. અહીંયાથી આપણે સીધા એન્ટર થતા જો બોર્ડ જોવા મળશે શનિદેવ મંદિર, તો અહીંયાથી ટર્ન મારી લઈએ સીધા. તો પહોંચી ગયા છીએ આપણે શનિદેવના સાનિધ્યમાં. ગાડીને કરી દેશું સાઈડમાં અહીંયા પાર્કિંગ. ગાડી કરી દીધી આપણે પાર્કિંગ અને આ ટાઈપની ચારે બાજુનો વ્યૂ છે. જઈએ આપણે કરીએ શનિદેવ. આ જન્મસ્થળ લખેલું છે, શનિદેવ જન્મસ્થળ હાથલા. બાજુ સુંદર એવું તળાવ આપણે કહી શકીએ, તળાવનો કાંઠો છે, ઓલી બાજુ કિનારો છે, હમણાં એ બાજુ આપણે જઈએ. તો ભાઈ આપણે દર્શન તમે પણ બધા ભાઈઓ કરી લ્યો અને આપણે અહીંયા થોડાક પંડિતજી છે તો એને મળીએ.
જય શનિદેવ, જય શનિદેવ, જય શનિદેવ.
જય શનિદેવ.
શનિ દાદાનું જન્મસ્થળ એટલે પ્રાગટ્ય સ્થળ છે.
બરાબર.
હર કોઈ યુક્તિને સાડા સાતી અને અઢી વર્ષની પનોતી જે આવે, આજે છે તે સાડા સાતી છે પનોતી.
હા હા હા
કોઈ પણ પનોતી જે હર કોઈને આવે તો એ ભગવાન શનિ મહારાજ પાસે પૂજન કરી અને પનોતીમાંથી નિવારણ લે એવી મનોકામના બધાની પૂર્ણ થાય.
હમ હમ
અગર કોઈ માનતા કરે તો એની પણ પૂર્ણ ભગવાન પૂર્ણ કરે.
કરે. હા.
અને બાજુમાં જે શનિ દાદાના મિત્રો છે, અહીં ભૈરવજી દાદા છે, હનુમાનજી મહારાજ છે, ગણપતિ દાદા છે, ક્ષેત્રપાળ શિવજી ભગવાન, શિવજી ભગવાન શનિ મહારાજના ગુરુ છે, નંદી મહારાજ.
હમ હમ
ભગવાન શનિ મહારાજનો પ્રાગટ્ય સ્થળની અંદર આખા પરિવાર છે.
હમ હમ
પહેલું રૂપ ભગવાનનું જન્મસ્થળ કહેવાય તે આ, બીજું મહારાષ્ટ્રની અંદર શનિ શિંગણાપુર છે બીજું રૂપ.
બીજું જન્મ સ્થળ, આ
આ જન્મસ્થળ ત્યાં પ્રાગટ્ય કર્મસ્થળ છે ટૂંકમાં. અહીં નાનું રૂપ છે, ત્યાં મોટું રૂપ છે.
કર્મસ્થળ. ઓકે.
ભગવાન શનિ મહારાજને સિંદૂર કેમ ચડે? ઘણા વ્યક્તિઓ આમ આવીને પૂછે કે ભાઈ શનિ મહારાજને, એટલે નાનું રૂપ છે ભગવાનનું, એટલે એકદમ તંદુરસ્તી લાલ દેખાય એટલા માટે ભગવાનનું રૂપ,
હા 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 એટલા માટે સિંદૂર ચડે.
એટલા માટે સિંદૂર ચડે ભગવાનને.
અહીંયા કેટલા વર્ષ થયા છે આ જગ્યાને?
અહીંયા ભાઈ લોકો કે એવી છે, અને ભગવાનની કથાઓની અંદર એવી આવે કે ભાઈ પાંડવોએ પૂજા કરેલી છે શનિ મહારાજની, એટલે સાડા પાંચ છ હજાર વર્ષ જેવું થાય.
પાંડવોએ પૂજા કરેલી છે. હા, સાડા પાંચ થી છ હજાર વધારે થાય.
હા, એથી વધારે થાય પણ ઓછે ઓછું નહીં, કારણ કે કૃષ્ણ ભગવાનના સાડા પાંચ હજાર વર્ષ.
અને બીજું આપણે જાણવા મળતી માહિતી મુજબ કે ઘણા બધા અહીંયા દર્શન કરવા આવતા હોય તો અહીંયા કુંડ છે, તો એ કુંડનું કાંઈ મહત્વ ઘણા?
હાજી હાજી. કુંડનો વ્યાખ્યા એવી છે કે કોઈ પણ યુવતીને પનોતી નડતી હોય સાડા સાતથી અઢી વર્ષની, તો તેની અંદર હાથ પગ ધોવાથી, નાવાથી, અમુક જો સંપલ છોડતા હોય, કપડાં છોડતા હોય, પણ મહત્વ વધારે નાવા અને હાથ પગ ધોવાથી શરીરનું કોઈ પણ કષ્ટ હોય તો અડધું નિવારણ પનોતીનું થઈ જાય, આવી વ્યાખ્યા છે.
હમ હા હમ હા હા ટૂંકમાં આસ્થા હોય એટલે, આસ્થા હોય એટલે.
આસ્થા હોય એટલે ફળ. અને ઘણા ભાઈ ભાઈ આવીને આસ્થા રૂપી આપણે અમને પૂજારી તરીકે પૂછતા હોય કે ભાઈ અમે આ માનતા કરી તે આ અમને ફળદાયક થાય, લ્યો આ ધરવાનું છે.
હા હા હા
ત્યારે અમને ખબર હોય મનની અંદર કોઈ કરી ગયા હોય, બરાબર છે.
હા
એટલે પરમાત્માની આવી કોઈની ઓલી નથી જાતી ફેલ.
હા
પરમાત્મા બધાની અરજ પૂરી કરે છે, બધાને નિવારણ આપે છે અને શાંતિ આપે છે.
ભરોસો હોય એટલે બરોબર છે.
હાજી હાજી હાજી. જય શનિ મહારાજ. જય.
જય શનિ મહારાજ. તો ભાઈ આ આપણે જાણ્યું કે અહીંયાનું જે થોડું ઘણું આપણે ટૂંકમાં જે કાંઈ ચોપડાઓમાં ઇતિહાસ છે એ અહીંયા પંડિતજીથી. તો ભાઈ દર્શન કર્યા અને વ્યવસ્થિત આપણે થોડું ઘણું જાણવા પણ મળ્યું. હવે આપણે ગોતવાની જે કેમ્પિંગની લોકેશન, તો પહેલાં આપણે ક્યાં કેમ્પિંગ કરીએ. વાગી ગયો છે દોઢ અને કંઈ જમીએ ટૂંકમાં. એ અહીંયા છે ને આગળ એક તળાવ છે અને તળાવનો કાંઠો છે જે આપણે હમણાં જોયો હતો ને હેઠે ઉતરીને એ ઓલી સાઈડમાં, ત્યાંની લોકેશન એક નંબર જોરદાર છે. જોવા આવ્યું તો ત્યાં આપણે પ્લાનિંગ કરીએ છીએ. મંદિર બાજુમાં જ છે. આપણે ત્યાંથી પાણીનો ગેલબો ભરી લીધો પાંચ લીટરનો. આજે તમે લોકેશન જોવો, આપણે કેમ્પ અહીંયા કરીએ છીએ તળાવની પાર ઉપર, એક્ઝેક્ટ શનિદેવનું મંદિરની બાજુમાં જ છે. આ તળાવની પાર છે અને એ વાં આપણો કેમ્પ ચાલુ છે. જો અહીંયા બધાએ કરી દીધું છે ચાલુ. લોકેશન કે કાંઈ ઘટે.
તો ભાઈ અહીંયા આપણે કાર્યક્રમ ચાલુ છે, બટેકા ને ટમેટા ને મરચાં ને બધા.
આનો કાર્યક્રમ પૈસા બધું કાઢી કાઢી નાખે.
ભાઈ ચારી બાજુ એકદમ ઠંડો એવો માહોલ છે અને અહીંયા આપણે વઘારીએ ભાત અને પછી જે મજા આવશે ખાવાની એમાં કંઈ ઘટે નહીં. બટેકાને ધોઈ નાખશું ને તેલ મૂકી દીધું છે.
તો સારું થઈ જાય બધું.
બટેકા ને ડુંગળી ને ટમેટા ને મરચાં ને બધું નાખી દીધું છે, મરી મસાલા. આ બાજુ મમ્મી ભાતને ધોઈ નાખે. ભાઈ આ બાકી મરી મસાલો આપણે છે ને રસ્તામાં ગામડામાંથી લઈ લીધો હતો. હળદર ને ચટણીનો પાવડર ને ધાણા જીરું ને મીઠું ને મીઠું તો આપણે ઠેલી આખી આજુ પર નથી લીધી, ખાલી એટલું લીધું જરૂર પૂરતું. હવે આમાં બધા મસાલા નાખી દે એટલે બટેકા ભેગા મિક્સિંગ થઈ જાય. પછી નાખી દે ચોખા. આ લોકેશન ચારી બાજુની ચેક કરો ને. તો થઈ ગયું છે આનું બધું રેડી, હવે આને પાકવા દે. ભાત થઈ ગયા છે આપણા રેડી. પેપર ડીશો છે, ડુંગળી સુધારી લીધી છે અને છાશની કેટલી છે ને એ આપણે ઘરેથી લઈ આવ્યા હતા આખી ભરીને. તો હાલો ભાઈ હવે બધા જમી લે. છાશ ને ડુંગળીને વઘારેલા ભાત ન પડે એ પડીને ક્યાં જશે. મજા આવી મળી, મજા આવી હરા ભાત એમ તો ભાત જઈમાં એકલાસ મજા આવી ગઈ, એક નંબર, કઈ ઘટે નહીં. રોટલા એકલાસ ખાઈ લીધા, એક બાપા હતા એને ખવડાવી દીધા. હવે વધીએ આપણે અહીંયાથી આગળ. પોણા ત્રણ વાગી ગયા છે. થોડાક આગળ હાલતા જગ્યા આવે છે, મહેર મોઢવાડિયા નાથા ભગતનું મંદિર છે. મોઢવાડિયા દાયરાની ટૂંકમાં છે, એટલે બાપા કહે કે ના સારી જગ્યા છે અને નાથા ભગત છે એની જગ્યા છે, બાપા ઓળખે છે. તો આમાંથી જેટલા પણ મારા ભાઈઓ જોતા હોય એ જરાક મને કમેન્ટ કરીને કહેજો ને આપણે જાય જરાક જગ્યાની અંદર એ બધા લોકો ગયા છે દર્શન કરવા. હાલો તો ભાઈ ભાગીએ અહીંયાથી આગળ હવે. ભાઈ આવી રહી આપણી આજની ટ્રીપ. આપણે ફાઇનલી અત્યારે પહોંચી ગયા છીએ ઘરે. અને કદાચ તમે બધા ભાઈઓ કહેતા છે તો હમણાં થોડાક દીમાં ક્યાંય આપણે લોંગ ટ્રીપ મારી હોય તો એ મારશું, તો ખાસ કરીને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. લોંગ ટ્રીપ મારી હોય તો આપણે ક્યાં નહીં મારીએ. એટલે મળીએ હવે ભાઈ કાલે સવારે આવતા વિડીયોની અંદર. આજનો વિડીયો તમને બધાને કેવો લાગ્યો એ ખાસ કરીને કમેન્ટ કરીને કહેજો. તો બધાને ત્યાં સુધી જય દ્વારકાધીશ, જય મા મોગલ, જય શ્રી રામ અને જય શ્રી કૃષ્ણ.